નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજના બાંઠીવાડા હોળી ચકલા પાસે અકસ્માત સર્જાતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અરવલ્લી જિલ્લાના મેઘરજના બાંઠીવાડા હોળી ચકલા પાસે અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક પિલ્લર સાથે ટકરાઈ હતી. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક યુવક સારંગપુરનો વતની હોવાનું સામે આવ્યું છે. પોલીસે યુવકના મૃતદેહને પીએમ અર્થે મેઘરજ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.